જ્યારે કોઈ એક ખાસ જગ્યા ઉપર વારંવાર અકસ્માતો થાય છે ત્યારે લોકોમાં માન્યતા ઘર કરી જાય છે કે આ જગ્યા ઉપર આત્માઓનો વાસ છે, આ જગ્યાઓ આ જગ્યા ઉપર તો અકસ્માતો થાય છે, લોકોના ભોગ લેવાય છે, એ પ્રકારની લોકોમાં માન્યતા ઘર કરી જાય છે. Narmada જિલ્લાના નાંદોદ તાલુકાના રાજપીપળા પાસે આવેલો આ જે સ્પોટ છે, તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે જે આ હાઈવે છે તે હાઈવે ગુજરાતથી મહારાષ્ટ્રને જોડવાનું કામ કરે છે અને આ રસ્તા ઉપર ભારદારી વાહનો અને નાના મોટા તમામ પ્રકારના વાહનો પસાર થતા હોય છે. ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચેના વ્યવહારનો આ મહત્વપૂર્ણ રસ્તો છે. પરંતુ આ જગ્યાએ તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે અકસ્માત થયેલો છે, આ જગ્યાએ વારંવાર અકસ્માતો થાય છે. ત્યારે આ અકસ્માત પાછળના કારણો કોઈ આત્મા છે, કોઈ અજુગતી શક્તિ છે કે શું છે એ એની વાત કરીશું આ વિડીયોમાં. Navajivan News માં તમારું સ્વાગત છે. હું છું ઇકરામ. કેટલીક વાર હાઈવે ઉપર પસાર થતા ખાસ એવા પ્રકારના રસ્તાઓ હોય છે કે જ્યાં અકસ્માતની વારંવાર ઘટનાઓ બને છે અને એ રસ્તા ઉપરથી પસાર થતા લોકો એવું માની લે છે કે આ જગ્યાએ તો અકસ્માતો થાય છે, આ જગ્યા તો સુપિશિયસ છે, કોઈ અજુગતી શક્તિ છે, કોઈ અદ્રશ્ય શક્તિ છે જેના કારણે અકસ્માતો થાય છે. પરંતુ હાલ હું તમને જે સ્પોટની વાત કરી રહ્યો છું આ જગ્યાનું નામ છે રાજપીપળા પાસે આવેલો આ જે ખામરનો હિલ છે. અહીંયાથી ઘાટ સેક્શન સ્ટાર્ટ થાય છે, પહાડી વિસ્તાર સ્ટાર્ટ થાય છે અને જે મહારાષ્ટ્ર તરફથી આવતા જે વાહનો છે, જે ભારદારી વાહનો છે તે આ ટર્નિંગ પાસે આવીને અચૂક અકસ્માતો થાય છે. થોડા સમય પહેલાં પણ એક ટ્રેક્ટર ભરેલું એક ટ્રેલર અહીંયા પલટી ખાઈ ગયું હતું અને જેના નીચે અહીંયા સ્થાનિક જે બે યુવાનો હતા તે દબાઈ ગયા હતા અને બંનેના વારાફરતી મોત થયા હતા. આજે દસ નવે ઓક્ટોબરની વાત કરીએ ત્યારે આ હાલમાં જે ગઈકાલે અહીંયા એક અકસ્માત થયો છે. મકાઈ ભરીને નંદુરબારથી નીકળેલી એક ગાડી ચોટીલા તરફ જઈ રહી હતી ત્યારે આ ટર્નિંગની અંદર આ ગાડી પલટી ખાઈ ગઈ અને જાણકારી એવી મળી છે કે એમના જે ચાલક છે તેમનું દુઃખદ અવસાન થઈ ચૂક્યું છે. હાલ આ જે નુકસાન થયેલી જે મકાઈની બોરીઓ છે તે બીજી ગાડીમાં ભરવામાં આવી રહી છે. પરંતુ આ જગ્યા ઉપર વારંવાર અકસ્માત થવાના કારણોની વાત કરીએ તો જે ઘાટ સેક્શન તરફથી જે ભારદારી વાહનો આવે છે ત્યારે રાત્રિના સમયે આ ટર્નિંગ જે છે તે દેખાતું નથી અને આ ટર્નિંગની બાજુમાં બહુ મોટો ખાડો પણ છે, એ પણ અમે તમને બતાવીએ છીએ. તો જે નવા ચાલકો હોય છે અથવા જે કેટલીક વાર ભૂલ થઈ જતી હોય છે જેના કારણે જે ભારદારી વાહનો નીચે આવતા હોય છે ત્યારે પોતાનો ચાલક વાહન પરનો કાબુ ગુમાવી દે છે અને આ પ્રકારની અકસ્માતની ઘટનાઓ બને છે. હાલ જે વાહનની સાથે જે ગાડીના ઓનર છે એમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું અને આ ઘટના કેવી રીતે બની છે તે પણ જાણવાનો પ્રયાસ કરીએ. સર, આજે અકસ્માત जो हुआ है वो किस तरीके से हुआ है?
देखो, अपना गाड़ी जा रहा था चोटीला, dediyapada से भर के निकली थी गाड़ी, रोल होने के कारण पलटी मारा है।
फिर जो गाड़ी के अंदर जो बैठे हुए ड्राइविंग ड्राइवर जो थे और जो क्लीनर थे उनका क्या हुआ?
उनका तो डेथ हो गया ड्राइवर का।
किसका?
कंडक्टर जो है वो बड़ौदा हॉस्पिटल में है।
तो ये जो एक्सीडेंट हुआ इसके पीछे आपको क्या रीज़न लग रहा है कि यहाँ
बस ये टर्निंग के हिसाब से होता है सर, गाड़ी में दिखता नहीं है, टर्निंग हो जाता है, गाड़ी रोल हो जाता है, ब्रेक होने के कारण लफड़ा होता है।
टर्निंग के साथ तो ये डिजाइन अगर सुधारने में आवे तो क्या एक्सीडेंट अगर आगे जो,
ये सुधारने में आए तो बहुत अच्छा हो, गाड़ी पास हो जाए, दिखता नहीं है सर टर्निंग
क्योंकि आगे भी बहुत सारी घटनाएं हैं।
बहुत सारी। इसके पहले भी अपना एक गाड़ी पलटी मारा था, अपना ही खुद का ही गाड़ी था, वो भी पलटी मारा था।
अच्छा, आपका ही गाड़ी है यहाँ पे, तो डिजाइन में अगर सुधार हो जाता है।
बहुत अच्छा हुआ सर।
તો આ હતા જે ગાડી નુકસાન થયું છે, જે અકસ્માત થયું છે, તેમની સાથે જે એમના જે રહેલા છે તેમની સાથે આપણે વાત કરી છે. હવે તમને બતાવીએ કે આ જે રસ્તો આવી રહ્યો છે તે હિલ સેક્શન તમને બતાવીએ અને ત્યાંથી જ્યારે વાહનો અહીંયા આવે છે ત્યારે શા માટે ગાડી બેકાબૂ થઈ જાય છે એ કારણો પણ તમને બતાવીએ. જિલ્લાનું જે વહીવટી તંત્ર છે, જે માર્ગ મકાન વિભાગ છે, જે કલેક્ટર કચેરી અને અન્ય જે મોટા અધિકારીઓ છે તેઓ તેઓ એક કોન્ફરન્સ હોલમાં બેસે છે અને મિટિંગો કરે છે કે આ જિલ્લામાં અને આ વિસ્તારમાં અકસ્માતોની જે ઘટનાઓ હોય તેને રોકવા માટે ખાસ એ લોકો પગલાં લેશે અને જે ડિઝાઇનોમાં સુધાર કરશે, બ્લેક સ્પોટ શોધી કાઢશે, એ પ્રકારની વાતો કાગળ ઉપર બહુ થતી હોય છે. પરંતુ આ ટર્નિંગ વર્ષોથી એવો જે ખામીયુક્ત છે અને ત્યાં વારંવાર અકસ્માતો થયા છે, અસંખ્ય લોકોએ જીવ ગુમાયા છે અને કરોડો રૂપિયાનો જાનમાલનો અને આર્થિક નુકસાન પણ લોકોને થયો છે, પરંતુ આ ડિઝાઇન સુધારવામાં નથી આવતી. અગાઉ પણ અમે આ જ રસ્તાની સ્ટોરી કરી ચૂક્યા છે, પરંતુ તેમ છતાં તંત્ર આ ડિઝાઇનને સુધારવાનું નામ નથી લેતું. અમે તમને બતાવીશું કે આ હિલ સેક્શન, તો તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે તમને હિલ સેક્શન દેખાઈ રહ્યું છે, પાછળ તમને ડુંગરો પહાડો દેખાતા હશે. તે તરફથી dediyapada, નેત્રંગ અને મહારાષ્ટ્ર તરફથી જે ભારદારી વાહનો આવે છે તે વાહનો આ તરફ રાજપીપળા તરફ અને બોડેલી, છોટાઉદેપુર તરફ રસ્તો જાય છે. જ્યારે આ આ તરફ જે રસ્તો છે તે અંકલેશ્વર તરફનો રસ્તો છે અને અંકલેશ્વર ભરૂચ તરફ પણ રસ્તો જાય છે. મોટાભાગે મહારાષ્ટ્ર સાથેનો જે પણ મોટો વાહન વ્યવહાર છે તે આ જગ્યાએથી થઈને જાય છે. ત્યારે આ જગ્યા ઉપર જ્યારે વાહન ઉપરથી આવે છે, ભરેલા વાહનો જે લોડિંગ વાહનો આવે છે તે તેના ચાલકો હોય છે, જો નવા હોય તો તેમને ખબર નથી હોતી અને વાહન બેકાબૂ થઈ જાય છે. જ્યારે આ તરફ જે ટર્નિંગ છે, એક ટર્નિંગ પણ છે અને ટર્નિંગની પાસે એક નાળું બનાવેલું છે, તેમાં બહુ મોટો ખાડો છે. આ ખાડા પાસે ભૂતકાળમાં ઘણીવાર અકસ્માતો થયા છે અને ગઈકાલે જે મકાઈ ભરેલી ટ્રકનો જે અકસ્માત થયો છે તેમાં ચાલકનું મોત થઈ ગયું છે અને જે ક્લીનર છે તેની હાલત પણ ગંભીર છે. તમારી સામે આ જે ટર્નિંગ દેખાઈ રહ્યું છે, ટર્નિંગ ઉપર થોડા સમય પહેલાં બે બાઇક ચાલકો અહીંયા ઊભા હતા અને એમની ઉપર એક ટ્રેક્ટર ભરેલું ટ્રેલર પલટી ખાઈ ગયું હતું અને એ બંને યુવાનોનું પણ વારાફરતી સારવાર દરમિયાન અકસ્માતે મોત થયું હતું.
કહેવાનું તારણ એક જ છે કે આ જગ્યા પર જે રોડની ખામી છે, જે ટર્નિંગ છે અને તેના કારણે વારંવાર અકસ્માતો થતા હોય છે. ત્યારે જિલ્લાનું વહીવટી તંત્ર, નેશનલ હાઈવે ઓથોરિટી હોય કે સ્ટેટ હાઈવે હોય કે પંચાયતનું માર્ગ મકાન વિભાગ હોય, આ વિભાગો કાગળ ઉપર પ્લાન બનાવે છે અને અકસ્માતોનું પ્રમાણ ઘટાડવાના દાવો કરે છે. તેઓ ટકાવારીમાં બતાવે છે કે અમે આટલા ટકા અકસ્માતો ઘટાડી દીધા છે, અમે કામગીરી કરી છે, પરંતુ રસ્તા ઉપર જે અકસ્માતો થતા હોય છે એની પાછળના જે કારણોની ચકાસણી થવી જોઈએ અને રોડની જે ડિઝાઇનની જે ખામીઓ હોય તે સુધારવાની ખાસ જરૂર છે. કાગળ ઉપર બેસીને જે એક્શન પ્લાન બનાવવાથી અકસ્માતોનું પ્રમાણ ઘટવાનું નથી. એક રિપોર્ટ એવો છે કે દર કલાકે લગભગ સેંકડોની સંખ્યામાં આ દેશમાં અકસ્માતોની જે ઘટનાઓ હોય છે તે નોંધાય છે. તો આશા કરીએ કે આ રિપોર્ટ જોયા પછી જિલ્લાનું તંત્ર જાગશે, રોડ વિભાગ જાગશે, પોલીસ તંત્ર જાગશે અને આ જે અકસ્માતનું જે ઝોન બની ગયું છે ત્યાં તેઓ કોઈક સુધારાના પગલાં લેશે, જેથી કોઈના નિર્દોષોના જાનમાલ કે નુકસાન ન થાય, તેમના જીવ ન જાય. આ જ પ્રકારના ન્યૂઝ માટે Navajivan News સાથે જોડાયેલા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.